என்ன

વારી વારી તારી માતાજીને નમ નામ હું કીધું જીગો આ વિનુ હે વિનુ વિનુ તારી નામ હા વિનુ વિનુ

એ હા તમે જીગા ભુવાના ઘરના બોલો છો ને એમના એમના ધર્મપત્ની હા ઓ ઈ મેરડી માનો ભુવા હતા ક્યાં હતા જીના ભુવા હતા હતી એને લઈ દીયા ને હાલો હા એને આયે દીકરા માં બાપ માયના થાય છોકરા એ ને બાય હે પછી પછી આય ચાર પાંચ મહિના રહ્યા ને એ બેય વહી આ ગયા અરર ઓટણ ક્યાં છે એનો પતો નથી નહીં ભાઈ ક્યાં છે એનો પતો મારે શું કામ છે એનો ક્યો એમ કે તમે એના ઘર તો આ બાઈ લઈ ગયો હું ના ઘર ની સૌ ઈ વાત છે પણ હવે આવા ધંધા કર્યા હોય તો હું કામ હોય મારે રાખડી નાખતા ને બધું નથી આવડતું ભણી નથી એમને આ ભુવા ના વિડિયો આપડે યુટ્યુબ માંથી મળી જાય હા યુટ્યુબ માંથી મળી જાય એને ખબર છે ધીમો છે ને ના ભાઈ હું નામ આપડે ભાઈ આપડો ભીમજી હે આ ભીમજી ભાઈ એ ફોન કર્યો તો

હા નકર આ મેલડી માં નું નામ થી તો છોકરા સાના રહી જાય ને એક ભૂવા આવું કરે એટલે આપડે ને દુઃખ થાય ને એમ હા જોઈ જોઈને બધા બધાય આમ મલક આવું કરે જ છે એટલે પછી જોઈ જોઈને કરે ને આવું બધું હા તમાર લઈ આવ્યો તો બે પણ તમાર આશ્રમ ને જોયો નતો નકર હું ન્યા આવ કાઈ માં તો ને વાની માં કઈ ફરિયાદ બરિયાદ ને એવું બધું કરજો હો ભાઈ ફરિયાદ કરતી કઈ પોલીસ વાળા જવાબ દેતા નથી હું ફરિયાદ કરી કામ છે કયો

ન એને ને આવું બધું કરવું છું તો મારા બાલ બચા જોતા નથી મારે માતાજી ની ભક્તિ કરવી છે બરાબર કરતો હોય છોકરીઓ માતાજી ની ભક્તિ કરે અડધું થયું છે અડધું બાકી છે મારે આશ્રમ છે અને દસ વર્ષથી આશ્રમ કર્યો ગામમાં હતા અને હવે અઢાર વર્ષથી અમારે મેરજ થયા મેરજ નથી થયા અમારા હું તમારે એવી વાત કરું મને લઈ આવ્યો છે બરાબર તમે

પણ હું એની વાત કરું એની કહાની તમને ફીમા ની ભાઈ છે ને આ સાત બંદર આવ્યા ને જ્ઞાન છે એ ભાઈ ને પાંચ છોકરા છે એનો ઘરવાળો છે બરાબર પાંચ વર્ષ એની ભાગી અને છોકરા રહેતા અમારા ગામના કુંડલા ના દરબાર છે એની એની વાડીએ પછી મકાન છે તો બરાબર હવે એને પાંચ છોકરા આવશે અને એની ચાલીસ પિસ્તાળીસ ની ઉંમર હોય તો કઈ ખબર નથી મને હા અને ભીમો નાનો છે ભીમો એ છે ત્રી વર કોને ખબર મને નથી એની ખબર